વિરામ બાદ આપનું સ્વાગત છે. સનાતન ધર્મ આદિ અનાદિ કાળથી અસ્તિત્વમાં છે. સનાતનના ગ્રંથોમાં જે ખજાનો પડ્યો છે તે બીજે ક્યાંય નથી. સનાતન માત્ર ધર્મ જ નહીં, પરંતુ સંસ્કૃતિ અને વિજ્ઞાન પણ છે. અને આ ધર્મના પુસ્તકો અને સાહિત્યમાં એટલું વિજ્ઞાન પડ્યું છે કે તેના માત્ર યોગ્ય ઉપયોગની જરૂર છે. દરેક ગુજરાતીને ગર્વ થાય અને સનાતનની શક્તિનો વિશ્વમાં ફેલાવો થાય તેવું કામ કચ્છના એક ડોક્ટરે કર્યું છે. જુઓ, કચ્છથી ગ્રેમી એવોર્ડ સુધી પહોંચેલા એક ડોક્ટરની મહેનતની કહાની આ ખાસ અહેવાલમાં.
હનુમતે નમઃ.
આપણો સનાતન ધર્મ એક એવો ધર્મ જેમાં વિજ્ઞાન, આધ્યાત્મ અને સંગીતનો અનોખો સંગમ છે. આ જ સંગમને આધુનિક સ્વરૂપ આપ્યું છે કચ્છના ડોક્ટર કૃપેશ ઠક્કરે,
ॐ एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्।
જેમણે સંસ્કૃત મંત્રોને રાગ, તાલ અને આધ્યાત્મિક ઉર્જા સાથે મિલાવીને તૈયાર કર્યું છે એક અનોખું આલ્બમ,
નામ મેં લીન હૈ, દેખત સબ મેરા.
જેનું નામ છે sounds of Sanatan volume one.
કરું જય જય શ્રી જલારામ.
આ આલ્બમમાં ગણેશ મંત્ર, ગાયત્રી મંત્ર, હનુમાન ચાલીસા, રામધૂન, ઓમકાર ધૂન અને જલારામ બાપાની ધૂન, પણ એ પરંપરાગત સ્વરૂપમાં નહીં, પરંતુ આધુનિક સંગીત સાથે, જે વિશ્વના દરેક ખૂણે સ્પિરિચ્યુઅલ વાઇબ્સ પહોંચાડે છે.
જલારામ શ્રી રામ જય રામ જય જલારામ.
શ્રી રામ જય રામ જય જલારામ.
ખાસ વાત કરીએ તો હું છે ને ડોક્ટરની સાથે સાથે રિસર્ચ સાયન્ટિસ્ટ તરીકે અમેરિકામાં કામ કરતો હતો અને અહીંયા આવીને પણ એ કામ ચાલુ રાખેલું છે મેં. અને મારો દીકરો જન્મ્યો બે હજાર સત્તરમાં અને એને ક્લબફૂટ નામની તકલીફ હતી, તો એમની સારવાર માટે હું આ મંત્રોનો ઉપયોગ કરતો હતો મ્યુઝિક થેરાપી અંતર્ગત. અને ત્યારબાદ એના પરિણામ રૂપે બે વર્ષની ઉંમરે જ દીકરો ગાતો થઈ ગયો અને એને ઘણો ફાયદો થવા માંડ્યો. તો ત્યારે અમે વિચાર્યું કે જો આ સનાતનના જે મંત્રોનો આટલો પાવર છે તો એમને આપણે બીજા લોકો સુધી પહોંચાડીએ તો વધારે લોકો આનો લાભ લઈ શકે, અને એ એ અંતર્ગત અમે આ આલ્બમની રચના કરવાની શરૂઆત કરી.
શ્રી રામ જય જય જલારામ.
અને હવે આ આલ્બમને મળ્યું છે વૈશ્વિક મંચ. હા, ગ્રેમી એવોર્ડ્સમાં પાંચ જુદી જુદી કેટેગરીઝમાં નોમિનેશનમાં કૃપેશ ઠક્કરના આ આલ્બમને સ્થાન મળ્યું છે.
જેમ વાત કરી કે ગ્રેમી એવોર્ડ્સ બે હજાર છવ્વીસ માટે ગુજરાતમાંથી કલાકાર તરીકે મારી વોટિંગ મેમ્બર તરીકે મને જે પાવર મળેલા છે અને એના અંતર્ગત હું આવનારા જે ગ્રેમી એવોર્ડ્સ છે બે હજાર છવ્વીસ એના માટે વોટિંગની પ્રક્રિયા કરીશ, જેના થી આપણે એવોર્ડ્સ નક્કી થવાના છે. અને આ સાથે સાથે જ આ ગ્રેમી એવોર્ડની રેસમાં અમારું એક album sounds of Sanatan volume one, જે સંસ્કૃત આલ્બમ છે, તે આ કન્સિડરેશનમાં ગયું છે અને એક જે સોંગ છે રેઝોનન્ટ રોર ઓફ હનુમાન, જે પણ આ કન્સિડરેશનમાં સ્થાન પામ્યું છે.
રાખે તેમ.
અને સૌથી ગૌરવની વાત એ છે કે ડોક્ટર કૃપેશ ઠક્કર હવે ગ્રેમી વોટિંગ અધિકાર ધરાવતા પ્રથમ ગુજરાતી પણ બન્યા છે.
ગ્રેમીમાં આ આલ્બમને લઈ જવાનો, સનાતન સંસ્કૃત આલ્બમને લઈ જવાનો મુખ્ય હેતુ અમારો એ જ છે કે વિશ્વભરમાં સનાતનમાં જે ખજાનો છે આપણી પાસે, જ્ઞાનનો ખજાનો, આપણા મંત્રોનો, આપણા મ્યુઝિકનો, એ લોકોને ખ્યાલ પડે. અને એ સાથે સાથે જ મેં જેમ વાત કરી કે સંગીતમાં પાવર છે બધા જ રોગોને ઠીક કરવાની, તો આ આલ્બમ ફક્ત સાંભળવાથી પણ ઘણા લોકોને ફાયદો થવાનો ચાલુ થશે. તો અમને ખુશી વાતની છે કે હવે આ ગ્રામીના થકી અમે આ સંગીતના, આપણા ભારતીય મૂળ સંસ્કૃત અને સંગીતના પાવરને વિશ્વ કક્ષાએ પહોંચાડી શકશું અને વધારે લોકો આનો લાભ લઈ શકશે.
રામ રાખે તેમ.
વ્યવસાય ડોક્ટર હોવા છતાં કૃપેશ ઠક્કરનું હૃદય સંગીતમાં ધબકે છે. તેમણે અત્યાર સુધી વિશ્વભરમાં પચાસથી વધુ ગીતો લોન્ચ કર્યા છે. પરિવાર પણ સનાતન ધર્મ અને સંગીતને સમર્પિત છે. આજ છે એ શક્તિ જેણે ગુજરાતથી લઈને ગ્રેમી સુધીનો સફર સંભવ બનાવ્યો છે.
ગર્ભ સંસ્કારથી ચાલુ કર્યું અને આયુર્વેદને એમાં ભેગું વણ્યું કે આપણા શરીરના સાત ચક્રો છે અને સાત સુરો છે, એના ઉપર અમે કામ કર્યું, એના પર રિસર્ચ કર્યું ને એના પર આપણે આ સનાતનના સંસ્કારો અને આયુર્વેદ બધું ભેગું કરીને આખું album sound of Sanatan volume one રચ્યું અને એને અમે બહુ ખુશ છીએ કે એને ગ્રેમીમાં કન્સિડરેશનમાં સ્થાન મળ્યું છે. અને ખૂબ આનંદ થયો છે કે આટલા વર્ષથી જે રિસર્ચ અમે કરી રહ્યા હતા, અમે બાળકો ઉપર એના પ્રયોગો કર્યા અને હવે એ પ્રયોગો સાથેના રિઝલ્ટ સાથે અમે બીજાને આ વસ્તુ પહોંચાડવા માંગતા હતા અને એમાં અમને ગ્રેમીમાં જો એન્ટ્રી મળી છે તો એને અમે વધુ સારી રીતે વિશ્વભરમાં પહોંચાડી શકશું. એટલે મને ખૂબ આનંદ છે કે અમારે આ રિઝલ્ટ સુધી અમે પહોંચી શક્યા છીએ.
આ છે સાચા અર્થમાં ભારતનો સોફ્ટ પાવર, જ્યાં મંત્રો અને રાગો એક સાથે બોલે છે અને વિશ્વ કહે છે sounds of sanatan. Grammy મંચ પર ગુજરાતી સંગીતકારની આ સિદ્ધિ માત્ર વ્યક્તિગત જીત નહીં, પણ સનાતન સંસ્કૃતિનો વૈશ્વિક જયઘોષ છે. Rajendra Thakkar, Zee Media, Kutch.